મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ચુડા તાલુકાના કરમડ ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ નૂતન વિદ્યાર્થી છાત્રાલયનો શિલાન્યાસ થયો. તેમજ તૃતીય સમૂહ લગ્નોત્સવમાં એકાવન નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ નવયુગલોને મુખ્યમંત્રીએ ભાવિ જીવનની શુભકામનાઓ પાઠવી હતી. શ્રીજી વિદ્યાધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કરમડ દ્વારા હાલમાં ત્રિદિવસીય પંચાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના બીજા દિવસે સત્તરમી નવેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કરમડ ખાતે પધાર્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નૂતન વિદ્યાર્થી છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહોત્સવમાં સભામાં ઉપસ્થિત ભાવિકોને સંબોધતા કહ્યું કે કરમડ ગામની પાવન ભૂમિમાં શ્રી હરિની અસીમ કૃપાથી તેમજ જોગી સ્વામીના દિવ્ય આશીષથી વિદ્યા, સદવિદ્યા અને બ્રહ્મવિદ્યાનું પ્રવર્તમાન કરતી ગુરુકુળ રૂપી ગંગાનું પ્રાગટ્ય થયું છે. પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં ભગવાન શ્રી રામ તથા ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગુરુકુળમાં શિક્ષણ મેળવ્યું હોવાનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે ગુરુકુળની એ જ પરંપરા નાલંદા, વલ્લભી તથા તક્ષશિલા જેવી વિદ્યાપીઠો ગુરુકુળ થકી જળવાઈ રહી છે. વ્યસન મુક્તિ તેમજ વિવિધ સામાજિક કાર્યો માટે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા થતી પ્રવૃત્તિઓને મુખ્યમંત્રીએ બિરદાવી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે વિકાસથી વિરાસતના તેમના સંકલ્પને સાકાર કરવા માટે વિવિધ ધર્મ સંપ્રદાયના ગુરુકુળો જ્ઞાન સિંચનના સબળ માધ્યમ બન્યા છે. શ્રીજી વિદ્યાધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કરમડના પંચાબ્દી મહોત્સવ નિમિત્તે કરાયેલા વિવિધ આયોજન બદલ મુખ્યમંત્રીએ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે વડતાલ વિદ્યાપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીએ જણાવ્યું હતું કે બે હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ નિઃશુલ્ક રહી શકે તેવા અદ્યતન નૂતન વિદ્યાર્થી છાત્રાલયનું સરળ અને પ્રજાવાત્સલ્ય એવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મહોત્સવના અધ્યક્ષ દેવપ્રસાદ દાસજી સ્વામી, ભક્તિજીવન દાસજી સ્વામી, કૃષ્ણ વલ્લભદાસજી સ્વામી, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ સિહોરા, ધારાસભ્યો કિરીટસિંહ રાણા અને પી કે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેયુર સંપટ, રાજકીય અગ્રણી હિતેન્દ્રસિંહ ચૌહાણ અને જયેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો, દાતાઓ, મહંતો, હરિભક્તો, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રીજી વિદ્યાધામ સ્વામિનારાયણ ગુરુકુળ કરમડ આયોજિત આ ગુરુકુલના મંદિરમાં વિરાજિત ઘનશ્યામ મહારાજને પાંચ વર્ષ પૂર્ણ થતા હતા. એ નિમિત્તે પંચાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગુરુકુલ છેલ્લા ત્રણ વર્ષથી એકાવન એકાવન દીકરીઓના સમૂહ લગ્નનું સુંદર મજાનું કામ કરી રહ્યું છે. આ જ ગુરુકુલની અંદર આ જ પરિવારનો કહેતા આપણા ભારત વર્ષનો કોઈ પણ વ્યક્તિ એ શિક્ષિતથી વંચિત ન રહે એના માટે આ ગુરુકુળે બે હજાર વિદ્યાર્થી પણ વધુ રહી શકે એના માટે ભવ્ય ગુરુકુલનું નિર્માણ, ભવ્ય વિદ્યાર્થી ભવનનું નિર્માણ કરવાનું આજે નક્કી કર્યું હતું. અને આપણા gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હસ્તે આજે આ મહોત્સવનો, આ બિલ્ડિંગનો શિલાન્યાસ મહોત્સવ થયો છે. એકાવન એકાવન દીકરીઓના આજે સમૂહ લગ્ન થયા છે. દીકરીઓને એક લાખથી વધુ કરિયાવરની સામગ્રીઓ આપવામાં આવી છે. કેવલ કરિયાવર નથી આપ્યો, પણ આ ભારત વર્ષની દીકરી એ પોતાના સંસ્કારોથી રચી પચી રહીએ એના માટે આપણા હિન્દુ સનાતન ધર્મનો ગ્રંથ ગીતાજી પણ અર્પણ કરવામાં આવ્યા છે. અને ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી રચી છે, જીવન જીવવાની અનમોલ જડીબુટી એટલે શિક્ષાપત્રી, એ શિક્ષાપત્રી પણ આપવામાં આવી છે. દીકરીઓ સંસ્કારોથી પોતાનું ગ્રહસ્થ આશ્રમ વ્યતીત કરે એના માટેના આશીર્વાદો પણ આજે આપવામાં આવ્યા છે. આજે વડતાલ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, એમનું પણ આગમન થયું હતું. એમના હસ્તે અને મુખ્યમંત્રી સાહેબના હસ્તે શિલાન્યાસ વિધિ થયો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સમર્થ સંતો એ પણ આવ્યા હતા. અમે પ્રશાસનનો, મીડિયાનો અને આ વિસ્તારના તમામ ધર્મપ્રેમી જનતાઓનો શ્રીજી વિદ્યાધામ સ્વામિનારાયણ ગુરુકુલ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપના સહયોગથી જ અમારો આ મહોત્સવ એ રંગે ચંગે સંપન્ન થયો છે.
કરમડ ગુરુકુળની અંદર આજે ભવ્ય રીતનો પંચાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ અંતર્ગત આજે સીએમ સાહેબ દ્વારા બે હજાર વિદ્યાર્થીઓ ફ્રીમાં ભણી શકે અને રહી શકે, એક પણ રૂપિયો લીધા વગર નિઃશુલ્ક બે હજાર બાળકો ભણશે, એમને રહેવા માટેની સુવિધાનું શિલાન્યાસ બિલ્ડિંગ, એક બિલ્ડિંગ બનાવીએ છીએ, એનો શિલાન્યાસ વિધિ સીએમ સાહેબના હસ્તે આજે સંપન્ન થયો. એ એ પ્રસંગે આજે એકાવન દીકરીઓ, ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન પણ હતા, એ પણ ધૂમધૂમથી સંપન્ન થયા. અમારા રાકેશ પ્રસાદજી મહારાજ પણ આ ઉપ આ ઉત્સવની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જગદીશભાઈ મકવાણા, કિરીટસિંહ રાણા, પછી સંસદ સભ્ય ચંદુભાઈ મકવાણા આદિ રાજદ્વારીથી પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે વિદેશમાંથી પણ ઘણા બધા ભક્તજનો, યજમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આજે નહીં નહીં તો પચીસથી ત્રીસ હજાર માણસોએ અહીંયા ભોજન પણ લીધું છે અને ખૂબ સરસ આ ધામધૂમથી ઉત્સવ ઉજવાયો છે. અને એમાં પણ આપ બધા મીડિયાના કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું, કેમ કે આપે પણ ખૂબ સરસ રીતે અમારા ઉત્સવનું બહુ પોઝિટિવ રીતે બધું માર્કિંગ કરી અને કાર્ય કર્યું છે, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને આમને આમ જનતાએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે, એ બદલ આમ જનતાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.